ભગવાન કૃષ્ણ અને સુદામાની મિત્રતાની આજે વાત કરવી છે કે દ્વારિકાના અખૂટ વૈભવમાં આળોટવા વાળો ભગવાન એક દિવસ સાંજના સમયે ગોકુળ સામે જોઈને રડે છે. ઉદ્ધવ જ્યારે ભગવાનને રડતા જોવે છે ત્યારે ભગવાનને કહે છે કે પ્રભુ, હવે તમને ક્યાં સુખની ખામી છે? ત્યારે ભગવાન કહે છે કે ઉદ્ધવ, એ તને નહીં સમજાય બાપ, કારણ ભગવાનને આજે તેનો મિત્ર સુદામો યાદ આવ્યો છે. પણ રાજવૈભવ મૂકીને સુદામાને મળવા કેમ જઈ શકાય? આ બાજુ સુદામાને ગરીબી આટો લઈ ગઈ છે. ઘરમાં એક ટાણાનું અનાજ નથી. ગોરાણી સુદામાને કહે છે કે આજે છોકરાઓને સમજાવીને ભૂખ્યા સુવરાવ્યા છે, પણ કાલે સવારે જમવાનું માગશે તો હું શું આપીશ? તમારા મિત્ર કૃષ્ણને કહો ને આપણી મદદ કરે. અરે ગાંડી, મારાથી કોઈ દી દુનિયાની સામે લાંબો હાથ થાય નહીં. ક્યાં મોઢે હું કૃષ્ણ પાસે માગું? ભૂદેવ, કૃષ્ણ પાસે માગવાનું ન હોય, એ સમજી જશે. ગોરાણી, હું ન્યા જાઉં પણ મારે કંઈક લઈને જવું પડે ને, આપણી પાસે કાંઈ નથી, ખાલી હાથે કેમ જવાય? સાહેબ, એમ કહેવાય કે છોકરાને સવારે રાંધીને ખવડાવવાના હતા એ તાંદુળ પોટલીમાં બાંધી ગોરાણી સુદામાને આપે છે. છોકરાને ભૂખ્યા પેટે સુવડાવ્યા છે. ઘરમાં તાંદુળ સિવાય કંઈ છે નહીં, છતાં એ તાંદુળ સુદામાને આપે છે કે લ્યો, આ તમારા મિત્રને આપજો. ધીમે ધીમે સુદામા દ્વારકા પહોંચે છે. દ્વારપાળો તેમને ત્યાં રોકે છે. સુદામા કહે છે કે મને કૃષ્ણને મળવું છે. કૃષ્ણ મારો ભાઈબંધ છે. અમે સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણતા હતા. કોઈક જઈને કૃષ્ણને કહો કે તારો મિત્ર સુદામો આવ્યો છે, તારે દ્વારકાધીશને મળવું એમ. તારે કૃષ્ણ તારો ભાઈબંધ હોય, ખાલી મારો સંદેશો તો પહોંચાડો બાપ. દ્વારપાળોને હાથ જોડે છે, કોઈ સુદામાની વાત માનતું નથી. એક દી, બે દી, ત્રણ ત્રણ દી સુદામા દ્વાર સામે વાટ જોવે છે. તાંદુળની પોટલી દ્વારપાળોને આપી અને કહ્યું કે દ્વારકાની બજારમાં મારા ખોળિયામાંથી પ્રાણ નીકળી જાય તો મારી આ તાંદુળની પોટલી મારા કૃષ્ણને આપીને કહેજો કે તારો ભાઈબંધ સુદામો પોરબંદરથી આવ્યો હતો. એક બાજુ જગતની સમૃદ્ધિ છે અને બીજી બાજુ જગતની ગરીબાઈ છે હો બાપ. ત્યારે એક વ્યક્તિને એમ થયું કે સુદામો કૃષ્ણનો મિત્ર હોઈ શકે. ત્રિભુવનનો નાથ હિંડોળે હિંચકે છે, પટરાણીઓ હિંચકા નાખે છે. ત્યારે દ્વારપાળે આવીને કહ્યું કે પ્રભુ, ત્રણ દીથી કોઈ બ્રાહ્મણ તમને મળવા આવ્યો છે. ઉઘાડા પગ છે, ફાટેલી પોતળી પહેરી છે, આપની મિત્રતાનો દાવો કરે છે. ભગવાન કહે છે કે એનું નામ? દ્વારપાળ બોલે છે કે સુદામો. સુદામો નામ સાંભળતા જ કૃષ્ણએ ઉઘાડા પગે ગડગડતી દોટ મૂકી હો કે સુદામાને બથ ભરી લીધી અને બેયની આંખમાંથી આંસુડાની ધારું થાય છે. કેવું દ્રશ્ય હશે સાહેબ! તાંદુળની પોટલી લઈ કૃષ્ણ મુઠ્ઠીએ મુઠ્ઠીએ ખાવા લાગ્યા છે. સુદામાને પોતાનું બાળપણ યાદ આવી ગયું. તારા તાંદુળમાં શું મીઠાશ છે!
એક દી, બે દી, પાંચ દી, છ છ મહિના સુધી સુદામાને રોક્યો છે. રોજ નવા નવા પકવાન બને છે, સુદામાને જમાડે છે. સુદામો બિચારો આંખ બંધ કરે ત્યાં એને તેના ભૂખ્યા છોકરા દેખાય છે. મારા બાળક કેમ દિવસો કાઢતા હશે, મારી પત્ની કેટલી મૂંઝાતી હશે. છઠ્ઠા મહિને સુદામાએ કૃષ્ણને કહ્યું કે પ્રભુ, હવે મને રજા આપો. ઉદ્ધવ અને કૃષ્ણ સુદામાને મૂકવા દ્વારિકાના સીમાડા સુધી આવે છે. ઉદ્ધવ કહે છે કે પ્રભુ, સુદામાને તમે કાનમાં એટલું તો કહ્યું હોત કે તારું દુઃખ હજારો યોજન દૂર વયું ગયું છે, તારા છોકરાઓ સુખી છે, તારી પત્ની સુખી છે. ત્યારે કૃષ્ણ રડતા રડતા કહે છે કે ઉદ્ધવ, મારા આંગણે છ છ મહિનાથી માંગવા આવવા વાળો માણસ પોતાના મોઢેથી માંગી ન શક્યો હોત તો હું દેવા વાળો ક્યાં મોઢે કહી શકું કે મેં તને આટલું આપ્યું છે? મારાથી ન બોલી શકાય ઉદ્ધવ. આ મિત્રતા સાહેબ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરો.